સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારા વિડીયોમાં. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, આઈસર ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. તે વિડીયોની અંદર તમે Eicher 368 એલાયન્સ ટ્રેક્ટર જોઈ શકો છો. આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો તમારે છેલ્લે સુધી જોવાનો છે, જેથી ટ્રેક્ટરની તમને પૂરેપૂરી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવતા હોય એ તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. વાત કરીએ આપણે આઈસર ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. સાદા સ્ટેરિંગ, સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. Eicher 368 ટ્રેક્ટર આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે. કંપની કલર, કંપની કન્ડિશન અને કંપનીના ટાયરમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ચારે ચાર ટાયર ઓરિજિનલ કંપનીના જોવા મળી જશે. ઓછું ચાલેલું ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ જોવા મળશે. 40 હોર્સ પાવરમાં ટ્રેક્ટર છે. વિડીયોની અંદર તમે ટ્રેક્ટર જોઈ શકો છો. Eicher 368 40 હોર્સ પાવરમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરું તો મોડલ છે 2018નું. જે આઈસર ટ્રેક્ટર વિડીયોમાં તમે જોઈ શકો છો, 2018નું મોડલ જોવા મળશે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે ખેડૂત ભાઈઓ જોઈ શકો છો. સાચવેલું ટ્રેક્ટર છે. બાકી જે કન્ડિશન વિડીયોમાં તમને ટ્રેક્ટરની જોવા મળે છે તે જ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને રૂબરૂમાં જોવા મળી જાય છે. રૂબરૂ સ્થળ પર જઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકો છો. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર ચેક કરી, ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ, રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. આગળના ટાયર તમને 65% જોવા મળશે અને પાછળના ટાયર જે મોટા ટાયર છે 60% જેવા જોવા મળશે. સીએટ કંપનીના ચારે ચાર ટાયર છે. બાકી ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. બાકી વિડીયોમાં તમે ટાયરની કન્ડિશન અને કલર કન્ડિશન તો જોઈ શકો છો. સીટ, છત્રી, પંખા સારા, વાયરિંગ બધું ચાલુ. બાકી વિડીયોમાં તમે સીટ, છત્રી, પંખાની કન્ડિશન પણ જોઈ શકો છો. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 4,90,000. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ માળીલા, તાલુકો જિલ્લો અમરેલી અને રવિરાજભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. રવિરાજભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે રવિરાજભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જાય ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો રવિરાજભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે.